તો ગાઈસ, આ સામેનો નજારો છે ચર્ચ ગેટનો. તમે જોવો ખાલી વ્યૂ, બહુ મસ્ત વ્યૂ. ગાઈસ, પબ્લિક છે ને ખચાખચ છે ને ભાઈ, વ્યૂ જ જો તમે, એક થી એક premium.
A few moments later.
તો hello guys, good morning, welcome છે તમારું મારા નવા વ્લોગની અંદર. સો ગાઈસ, તો હું અત્યારે છું વાપીમાં, કેમ કે હું મારા ફ્રેન્ડની ઘરે આવી ગયો હતો. તો મેં અહીંયાનો બ્લોગ તો નહોતો બનાવ્યો કેશોદથી, જ્યારે હું મારા ફ્રેન્ડની ઘરે આવ્યો વાપી. તો હવે અત્યારે અમે વરસાદ થોડોક ઓછો થયો તો અમે વિચાર્યું કે હાલો ભાઈ મુંબઈ જાય ફરવા માટે. હું ને અબુજર છે, જો અહીંયા હજી ઉઠ્યો હે ભાઈ. અહીંયા અબુજર હવે નીકળવું ને?
હાલો.
હાલો હાલો. તો ગાઈસ, તો હવે નીકળીએ આપણે ડાયરેક્ટ તમને એને હવે રેલવે સ્ટેશન ડાયરેક્ટ મુંબઈ બતાવશું. તો ગાઈસ, તો વિડીયોમાં બહુ જોવાની મજા આવવાની છે, તો વિડીયોને લાસ્ટ તક જોજો, વિડીયોને સ્કીપ નહીં કરતા. ફાઇનલી ગાઈસ, તો હવે જઈએ છીએ આપણે રેલવે સ્ટેશન. ભાઈ વાતાવરણ તો ઓહો, તડકો નીકળી ગયો પૂજા. હે
સાચી વાત છે, તડકો નીકળી ગયો.
ને આપણે ભાઈ ને દફતર બખ્તર ટીંગાડી લીધેલું હે. ને ભાઈ વ્યૂ જો તમે સામે, જોરદાર લુક. જો ગાઈસ, આ રેલવે સ્ટેશન છે.
ટ્રેન જાય મુંબઈની છે.
હે, મુંબઈની ટ્રેન વહી ગયેલા એમ નહીં જાય હવે યાર.
હા, જોઈએ.
ને ભાઈ ટ્રાફિક તો બહુ હે રોકડમાં. બાબુ ઉગી જાઉં કે? હા.
તો ફાઇનલી ગાઈસ, આપણે છે ને ભાઈ મુંબઈ ની ને ભાઈ લોકલમાં બેઠા હે. અબુજર મજા લે ફૂલ. ટ્રાફિક કઈ છે નહીં ભાઈ, ઓછું થઈ ગયું આપણે તો. આપણે જવાનું છે મુંબઈ સેન્ટ્રલ. તો તમને ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે મુંબઈમાં. આપણે જ્યાં સ્ટેશન ઉતરવાનું હતું, મુંબઈ સેન્ટર. હવે આપણે અહીંથી જઈએ ચોર બજારમાં જવું ને?
ચોર બજારમાં જઈએ આપણે, ચોર બજારમાં.
હા, ને ભાઈ ઓહો, અહીંનો વ્યૂ ને ભાઈ અહીંની ટ્રાફિક તમે જોઈ જાઓ, ઓહો બહુ ટ્રાફિક હોય ને મને મુંબઈની ખરેખર. વ્યૂ જો. તો ફાઇનલી ગાઈસ, આપણે છે ચર્ચ ગેટની સામે. ક્યાં? હા ગાઈસ, મુંબઈની ટ્રાફિક
તને કોણ સામે
હા બુજર. તો ગાઈસ, આ છે ચર્ચ ગેટ, વ્યૂ જો તમે, જોરદાર સીન આવે. હા બુજર, કેમ બાકી લાગેલા?
એટલે મુંબઈ ભાઈ કાંઈ ના ઘટે.
મજા આવે ને? મુંબઈ તો છે જ ને યાર, આપણું ડ્રીમ સિટી ભાઈ. 3 વર્ષની મને મહેનત બહુ કરી હો ભાઈ મુંબઈ આવવા માટે. હા બુજર, કોના ભેગા આવ્યા?
રાયવા કેટલા ભેગા તો જો.
તને કહું,
હા,
કોના ભેગા આવ્યા? પોલીસ ચોકી ભેગા. અરે ભાઈ, એમાં શું થઈ ગયો? સીન થઈ ગયો તો એ તને કહું સીન થઈ ગયો. એમાં ગાઈસ છે ને ભાઈ, શું થઈ ગયું કે ભાઈ અમે એને ભાઈ પટરી એને ક્રોસ કરી વાપીમાં.
બરાબર છે.
તો ભાઈ આપણે રેલવે સ્ટેશન, આપણે નિયમ હોય ભાઈ રેલવેનો કે ભાઈ પટ્ટી ક્રોસ ન કરી શકીએ, તો ભાઈ 1000 રૂપિયાનો દંડ કરી ચાંદલો આવી ગયો, 1000 રૂપિયા
ચાંદલો આવી ગયો, એ લક થઈ ગયો.
ગાઈસ, મુંબઈની ટ્રાફિક જો તમે, બહુ જોરદાર ટ્રાફિક. હે હું કે ગુજરાત બહુ ટ્રાફિક આવ્યું. ઝીબ્રા ક્રોસિંગ ઉભો તારે, ઝીબ્રા ક્રોસિંગ આવે.
ટૂંકમાં તમને છે ને, આજે કઈ તારીખ થઈ?
તો ગાઈસ, આ સામેનો નજારો છે ચર્ચ ગેટનો, તમે જોવો ખાલી વ્યૂ, બહુ મસ્ત વ્યૂ આવે. હે અબુજાર, કેમ આવે છે? જોરદાર. તો ભાઈ ટ્રાફિક તો ભાઈ ઓ. ફાઇનલી ગાઈસ, તો હવે આપણે જઈએ ચોર બજારમાં. ઓય, ચોર બજારમાં જવું ને? હે કે ચર્ચ ગેટમાં સામે જવું?
હે, ચોર બજારમાં જાય ને હવે.
ચોર બજારમાં.
હા, પેલા ખાઈ લે,
તો ગાઈસ, તો અબુજર કહે છે ચોર બજારમાં જાય આપણે.
નાસ્તો કરી લે.
તો ગાઈસ, આ આખો સામેથી વ્યૂ. ઓય અબુજર, ઉભો તો રે, ઉભો રે નહીં યાર.
હા ભાઈ, હા, ઉભા જ રહે છે.
હે
ચાલો, શું કરવાનું છે?
તો ફાઇનલી ગાઈસ આપણી પાછળ છે ચર્ચ ગેટ ને અબુઝર તો ફોટા પડાવવા ઉભા રહી ગયો ના સામને ચર્ચ ગેટ. આ હારો પોસ્ટ દેલા. આ જાઓ તમે ભાઈ. ભાઈ ટ્રાફિક બી ના ભાઈ, વરસાદ છે નહીં એટલે મજા આવે.
ઓકે, ભાઈ?
કૈસા ફોટો આયા અરે એકદમ બઢિયા.
એ देखो आप
ચલો થઈ ગયા ને.
आए भाई।
તો ગાઈસ તો હવે ફોટા બોટા પડાઈ ગયા. ફાઇનલી ગાઈસ તમે ચર્ચ ગેટ ને બધું જોઈ લીધું. તો હવે આપણે થોડો શિવાજી સર્કલ, હા શિવાજી સર્કલ ભાઈ અબુઝર ને ખબર હે ભાઈ આવેલો હે. હું તો ભાઈ પહેલી વાર આવ્યો, કેમ કે ભાઈ આપણું 3 વર્ષ બહુ મહેનત કરી મુંબઈ આવવા માટે. હા તો હવે નાસ્તો ને કરી લે પછી જાય ચોર બજારમાં બધું જોવા વસ્તુ હું હું વસ્તુ છે. તો વિડીયોના લાસ્ટ તક જોજો, સ્કીપ ન કરતી ભાઈ. અબુઝર
क्या चाहिए बोलोगे?
ડીશ લેવા મંડી ગયો હે. ઓય આમ સામે તો જોયેલા. વાહ એટલે અમને તો ખરાવો તને કહો. હા તો લાવો પછી. ગાઈસ આ છે ચર્ચ ગેટ નો અંદરનો સીન. તો ફાઇનલ ગાઈસ આપણે આવી ગયા છે હું મીના મસ્જિદ ને પછી અહીંયા આગળ મોહમ્મદ અલી હો.
મસ્જિદ હમારે રોડ
તો ગાઈસ કોઈને કો બગાનનું તો સેટિંગ નહીં આવે તો બી જોવું કા હે. ગાઈસ તમે વિચારતા હશો કે ભાઈ કપડા કેમ બગડી ગયા, તો ભાઈ નાઈ ગયું હે. હે બગડી ગયો કેવું કોનો પડે ને. હા ભાઈ કાફી છે બહુ અહીંયા. તો અહીંયા આપણે ને કપડા લેવા આવ્યા છે બુક ને. હા જોઈએ હવે
સારું છે આયા બોલાવી લીધો, સારું છે આયા બોલાવી લીધો.
આપણે જરૂર પડે તો આ છે મોહમ્મદ અલી હો. અવાજ થોડોક ઓછો આવશે કેમ કે ભાઈ હે ને અહીંયા અવાજ બહુ આવે. હે
અવાજ તો હોય જ ને ભાઈ, રોવા થઈ ગયો છે.
આ ભાઈ આપણે અહીંયા ફળાવે અહીંયા વખો છે. આખે આખું મોહમ્મદ અલી હો.
ચાલો ચાલો ભાઈ, પબ્લિક છે ને ખચાખચ છે ને ભાઈ. બૂટ જો તમે અહીંયા, એક થી એક પ્રીમિયમ. અબુજર ગમતા નથી લાગે?
એ કઈ નથી ગમતા.
કા હું છપરી લાગે?
છપરી લાગે, છપરી.
આ તો કઈ કે છપરી લાગે. હાલ ને
ગમે તને ઓલા.
ઓલો ભાગે. ફાઇનલી ગાઈસ કપડાની ખરીદી કરી લીધી. ભાઈ સામે વ્યૂ જો તમે, જોરદાર હો. તો હવે જઈએ છે ઘરની કોર. રૂમ રાખ્યું હે ભાઈ આપણે. હા હા, અબુજર શરબત પીએ. કેમ ગયો શરબત? ચાવી ચાવી તો લે લે સાલા, ચાવી भी नहीं ले रहा है। gujarati બોલવું પડે. લાઈટ બાઈટ ચાલુ કરો. આ જોઈ લ્યો ગાઈસ આપણો મોબાઈલ ભાઈ, તમે જોયો ને તો લાઈટ ચાલુ કર ને યાર. ઓય તને કહું. હા તો ગાઈસ આ આપણને કોઈક રૂમ મળ્યો છે. આમાં એસી નથી, એસી વાળો આગળ આપણને મળશે રૂમ. ટ્રિપલ બેડ. હે ઓય તને કહું. તો ફાઇનલી ગાઈસ છે ને હું તમને ને જે મેં બૂટ ને લીધા ને કપડા ને મેં બૂટ એ તમને હું બતાવું. હા ભાઈ કેવાક છે, મજા આવે ને? ફૂલ મોજ. હા તો ગાઈસ છે ને હવે છે ને અબુજર ખોલે બૂટ બતાવે મારા. તો ગાઈસ છે ને આ બૂટ લીધા હે, કેવાક લાગ્યા હે જરી કોમેન્ટમાં કરીને મોકલજો. હા અબુજર બે હે.
ને જોડ તો બતાવો કપડાં. ઓય અલે જોઈ લે, અબુજર બી પહેરી બી લીધા, જોરદાર લાગે કપડાની જોડી બતાવ. તો ગાઈસ આ જોડી છે આપણી. વાહ અબુજર વાહ. આ મારો શર્ટ છે, શર્ટ છે કે ટી શર્ટ છે કા? હા, ને આ કાર્ગો પેન્ટ છે. તો ગાઈસ એટલી વસ્તુ આપણે ખરીદી કરી છે મોહમ્મદ અલી રોડ પરથી. હે ને અહીંયા ટીવી બીવી ને સુવિધા સારું હે, વાઈફાઈ ની ને. તો ફાઇનલી મેં તમને કહી દીધું, આજે મારો મુંબઈનો પહેલો દિવસ હતો. પહેલા દિવસમાં મેં એક ચર્ચ ગેટ ફર્યું ને કપડાં લીધા, શોપિંગ ને કરી. તો કાલે અમે જવાના છે ગેટ ઓફ ઇન્ડિયા ને તાજ હોટલ ને બીજું હાજી અલી ને મરીન ડ્રાઈવ. હા, તો મરીન ડ્રાઈવ. તો ગાઈસ, તો કાલના વ્લોગમાં બી બહુ મજા આવવાની છે. તો આવી રીતના જ મારો વિડીયો જોતા રહેજો તમે. તો આ બ્લોગને હવે આપણે પૂરો કરી દઈએ. તો તમને બ્લોગ જોવામાં મજા આવી હોય તો બ્લોગને એક લાઈક કરજો અને ચેનલમાં તમે ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye Bujar, bye bye. તો ગાઈસ મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.